જય ધન્વંતરી મિત્રો, હું પારંપરિક Vaidya Ramjubha Sarvaiya. મિત્રો, આજે આપણે એક જટિલ સમસ્યા વાળની, એના ઉપચાર માટે આપણે ઘરગથ્થુ ઘરે કરી શકીએ અને કોઈ પણ હાવ સામાન્ય ખર્ચની અંદર આપણે માથાનો ખોડો, માથાના વાળ ખરતા હોય, વાળનો ગ્રોથ વધતો ના હોય, માથામાં ખંજવાળ આવતી હોય, એના વિશે આપણે ખાસ ચર્ચા કરવાના છે મિત્રો. તો મિત્રો, અત્યારે આજકાલ મહાનગરોની અંદર ખાસ કરીને બહેનોને વાળની બહુ જ સમસ્યા છે કે વાળ મારા બહુ ખરે છે અને કયા પ્રકારના શેમ્પૂ ને હેર ઓઇલ ને બધા વાપરે પણ છતાં એ લોકોને રિઝલ્ટ મળતું નથી. તો મિત્રો, આપણે શું શું એમાં ભૂલો કરીએ છીએ એના વિશે આપણે ચર્ચા કરીએ. તો મિત્રો, આપણે કેમિકલવાળા જે સાબુ છે કે શેમ્પૂ આપણે કેમિકલવાળા જે વાપરીએ અને આપણે નો ખાવાના ખોરાક ખાઈ અને આપણું સ્વાસ્થ્ય બગાડીએ અને પછી વાળ ખરવાનું શરૂ થાય અને પછી આપણે વાળની દવા લેવા જઈએ. તો મિત્રો, ખાસ એક સમજવા જેવું છે કે અરીઠા, આમળા અને શિકાકાઈ તમે જાણતા જ હશો આના ગુણધર્મ, અને ઘણા લોકો તો પણ વાપરે છે ખૂબ વર્ષોથી. તો આપણા શાસ્ત્રોની અંદર અરીઠા, આમળા અને શિકાકાઈનું જે વાળ માટે વર્ણન છે એના વિશે આપણે ચર્ચા કરીએ કે અરીઠા, આમળા અને શિકાકાઈ સ્કિનને એકદમ મુલાયમ રાખે, વાળને સિલ્કી રાખવા માટે એમાં આપણે એલોવેરા પણ એડ કરી શકીએ. તો મિત્રો, અરીઠા, આમળા અને શિકાકાઈ એનો ભૂકો કરી અને ગરમ પાણીમાં આપણે રાત્રે પલાળી દેવાનું છે. રાત્રે આપણે ગરમ પાણીમાં પલાળી દીધું અને પછી આપણે મિત્રો એને સવારે ખૂબ મસળી તોડી અને કપડામાં નાખી અને પછી એનો આપણે રસ કાઢી લીધો. હવે એ કૂચો વહીધો, એમાં એકાદ કપ પાણી નાખીને પાછું છોડીને પાછું આપણે પાણી ગાળી લઈએ એટલે અરીઠા, આમળાને શિકાકાઈનો જે કાંઈ ગુણ એમાં બચેલો હતો એ પાછો આપણે પાણીમાં લઈ લીધો. હવે આ ત્રણેય ઔષધોનો આપણે રસ એક બાજુ લઈ લીધો. તો મિત્રો, એ રસની અંદર તમે લીંબુ નાખી શકો અને તમે એમાં એલોવેરાનો રસ પણ એડ કરી શકો અને બજારમાં એલોવેરાનો પાવડર પણ મળે છે, એ પણ તમે એમાં નાખી શકો, એમાં ગુલાબનો પાવડર પણ નાખી શકો. અને પછી મિત્રો, એમાં તમે ગુલાબજળમાં પલાળી અને એની ખૂબ પેસ્ટ બનાવો. ખૂબ પેસ્ટ બનાવી અને પછી જ્યારે આપણે સ્નાન કરીએ ત્યારે માથામાં બે વખત ખૂબ મચડી અને આપણે ઘસી અને માથું ધોવાનું અને શરીરે ચોળીને પણ નાહવાથી પણ એમાં સારો ફાયદો થાય. તો એનાથી મિત્રો આપણા વાળ ખરવા, માથામાં ખોડો થવો, માથામાં ખંજવાળ આવવી એકદમ નિર્દોષ ઔષધિ છે. કોઈ પણ એમાં કેમિકલ નથી, કુદરતી છે, એની કોઈ પ્રકારની આડઅસર નથી. તો મિત્રો આપણે મોંઘા કેમિકલો ને સાબુ ને શેમ્પૂને આપણે લાવીને આપણે યુઝ કરીએ પણ છતાં આપણને રિઝલ્ટ મળતું નથી અને ઘણાને તો માથામાં ટાલું પડી જતી હોય છે. તો અદ્ભુત આ ત્રણ ઔષધિનું એવું કામ છે કે વાળ ખરતા અટકાવે છે અને વાળનો ગ્રોથ વધારે છે, વાળને સિલ્કી પણ રાખે છે. એમાં એલોવેરા આવે એટલે આ રીતની પેસ્ટ બનાવી અને તમે વાપરી શકો છો. અને વધારે જો એને આપણે સારી બનાવવી હોય તો એનું તમે ઘરે બનાવીને ઘરે એનું તમે શેમ્પૂ પણ બનાવી શકો છો. અને શેમ્પૂ બનાવીને પણ તમે એને 8 દિવસ રાખી અને વધારે પ્રમાણમાં એને પાણી બાળી અને તમે ઓછી માત્રામાં એનો પાવર લઈ અને શેમ્પૂ બનાવીને એ પણ તમે હથેળીમાં થોડું લઈ અને પછી એનું માથું તમે ધોવો તો એનાથી વાળ ખરવાનું અને વાળ વધવાના બધા પ્રશ્ન દૂર થાય છે મિત્રો. તો અરીઠા, આમળા અને શિકાકાઈ આપણા બાથરૂમની અંદર ખાસ એનું સ્થાન આપીએ અને ભારતીય પરંપરા આયુર્વેદના સિદ્ધાંતોનું આપણે અધ્યયન કરી અને આના ગુણધર્મ જાણવા અને આપણે ઘરમાં આનો યુઝ કરવો તો આપણા પૈસાનો બચાવ થશે અને કેમિકલોથી આપણા શરીરના વાળ, માથાના વાળ સફેદ થતાં પણ અટકશે અને વાળ ખરતા પણ અટકી જશે. આ ખાસ કરવા જેવો પ્રયોગ છે મિત્રો. તો આનામાં ખાસ આપણે રસ્તી બનાવી કરે. જય ધન્વંતરી.